કરે એ ભાવ સાથે મા ગાયત્રીજીનું આવાહન કરીએ. ઓ માયા તુ વરદે દેવી ત્રયક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ બ્રહ્મર્યોનિ નમોસ્તુતે. ઓમ સ્તુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્તાં પાવમાની દ્વિજાનામ આયુઃ પ્રાણાં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ સમૃદ્ધિ અર્થે પુનરાગમનાય ચ પુનરાગમનાય ચ. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વાપરાધં વિહિतं વિહિतं વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ઓમ નમઃ પાર્વતી પતે. સૌ ભાઈ બહેનોને જય ગાયત્રી, જય શ્રી કૃષ્ણ. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી સદગુરુદેવાય નમઃ.
આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
ફૂલ ચોખા ભગવાનને અર્પણ કરીએ. ફરીથી ફૂલ ચોખા લઈએ. બીજું આવાહન ભગવાન સત્યનારાયણનું કરીએ. ઓમ શ્રી સત્યનારાયણ નમો નમઃ.
ઓમ શ્રી સત્યનારાયણ નમો નમઃ.
આવાહયિત્વા ગરુડોપરિ સ્થિતં રમાદદેહં સુરરાજવંદિતમ.
પૂર્વાંશનો જન્મ દિવસ મુબારક હો. મા ગાયત્રી ગુરુ શતાના વરદ હસ્ત પૂર્વાંશને માથે હો, વરદ હસ્ત પૂર્વાંશને માથે હો. હેપી બર્થડે, ખૂબ ખૂબ જન્મદિવસની મંગલમય શુભકામના.
तुझे मुबारक खुशियाँ आत्मज्ञान की, तुझको है अनंत में जाके मिल जाना, तू है एक बूंद उस चेतना की। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday રમકડું ગાઈ લો ને, એમને મજા આવશે. દાદીમાં ગાતા એવું લાગે.
To you, happy birthday to you, happy birthday to you, happy.
અને ડિમ્પલબેન એના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. તો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત બધા ફોર્ટ ક્લબના મેમ્બર્સ અને ખાસ કરીને ડિમ્પલબેન અને વિનોદભાઈ, એનો હું ખૂબ ખૂબ આભારી છું. ગિરીશભાઈ, ગાયત્રી પરિવાર અને બધા જે અહીંયા હાજર છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
સ્ટોલ સંભળાય છે, હા, તો એ તમને રૂમે રૂમે આપવામાં આવશે, તમારે ત્યાં આવીને આપી જશે. ઓકે, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અહીંયા આજે આપણે જે પ્રવીણભાઈની કથા સાંભળી, એવા બીજા જ એક વિદ્વાન શ્રી દિનેશભાઈ ઠક્કર, જે સરકારસણથી આવ્યા છે, એ પુનિત મહારાજની બી કથાઓ કરે છે અને બહુ વિદ્વાન છે ને એમને બી આપણે એક વખત અહીંયા એમનું આયોજન બેનને કરવા વિનંતી કરું છું ને એમનો લાભ મળે અને સૌ વૃદ્ધોને આનંદ થાય અને જ્ઞાન બી મળે, જ્ઞાન સાથે આનંદ સાથે જ્ઞાન બી મળે. એ વિનોદ દિનેશભાઈ આવે અને બેનશ્રીને મળે. હા, દિનેશભાઈ.
દિનેશભાઈ, આપણે ત્યાં પુનિતભાઈ મહારાજ સાહેબ આવી ગયા છે આપણે ત્યાં. સરસ એમણે કથા પણ કરી છે. સાંજનો ટાઈમ આવ્યા હતા, 7 વાગ્યાથી, 7થી 10, બપોરે 3થી 6 પણ કરીએ છીએ અને 7થી 10 પણ કરીએ છીએ. જે ટાઈમ એમને અનુકૂળતા હશે. યસ, હા, કોઈ વાંધો નહીં. ચોક્કસ આ પધારજો, વડીલોને ખૂબ જ ગમશે અને અમને ખૂબ જ આનંદ થશે. ચોક્કસ પધારતા.
કનુભાઈ, ગાયત્રી પરિવાર નારણપુરા. આજે જે સત્યનારાયણની કથા જેનું મહત્વ આપણે કથા તો સાંભળ્યા જ કરીએ છીએ, સત્ય એ જ નારાયણ છે અને નારાયણનું સ્વરૂપ છે, તો એનું શું મહત્વ છે આજે તમને સંગીત સાથે શ્રી પ્રવીણભાઈએ સંભળાવ્યું, સમજાવ્યું, શ્રવણ કર્યું. અને આ જગ્યા બેન શ્રી ડિમ્પલબેનના સંચાલનમાં આપણને વાપરવાના આવો લાભ આપવા માટે એમનો જે પ્રયત્ન અમને સહયોગ મળ્યો, એમનો અમે ધન્યવાદ અને આભાર. અને જીવન સંધ્યા પરિવારનો અમે આભાર. આ અહીંયા લાયન્સ ક્લબ, ગાયત્રી પરિવાર અને જીવન સંધ્યાના પરિજનોએ જે સહયોગ કર્યો અને આ આનંદ વૃદ્ધો સુધી પહોંચાડ્યો. આપણે લખ્યું છે કે બા બાપુજી, તો આ આપણા બધા વડીલો બા બાપુજી સમાન છે અને એમને આપણે વારંવાર ગાયત્રી પરિવાર દ્વારા સત્યનારાયણ કથા, ગાયત્રી યજ્ઞ અવારનવાર બેનશ્રી ડિમ્પલબેન શાહના સહયોગથી આ પ્રયત્નો કરતા રહીએ છીએ. તો આપ સૌએ અહીંયા હાજરી આપી અને ઉપસ્થિત રહ્યા એ બદલ સૌનો આભાર, ધન્યવાદ. જય ગાયત્રી.
સાથે કરીને સ્ટોરી જૂની યાદ કરાવીને, ભગવાનની કથા કરીને આખી તમારી કથાને વધારે સરસ કે તમે રસમય બનાવવાનો પ્રયત્ન કર્યો કે કથા તમે કઈ રીતે વધારે કલાક જકડી રાખે, તમે એની અંદર કઈ રીતે કથાનો એક પણ વખત તમને બગાસું ન આવે કે એક પણ વખત તમને ઊભું થવાનું મન ન થાય, એ રીતે તમને પકડી રાખવા માટે થઈને મેં સતત 3 કલાકથી સરસ એમણે પ્રયત્ન કર્યો છે કે બાદાદાને કઈ રીતે ભગવાનની ભજન સંભળાવી, ગીતો સંભળાવી, કથા સંભળાવી. તો ખૂબ ખૂબ ધન્યવાદ, એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. જીવન સંધ્યા પરિવાર વતી હું ડિમ્પલ શાહ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજની આ કથા જે આપણે આયોજન કર્યું છે, આવો ને ભાઈ હરગોવિંદભાઈ છે જે અમારા લાયન્સ ક્લબ અમદાવાદ ફોર્ટના વન ઓફ the member છે અને ખૂબ જ એમની ઈચ્છા હતી કે આ સંસ્થાની અંદર આપણે કંઈક કરવું છે. અને એમના પપ્પાની આજે બીજી પુણ્યતિથિ છે, દ્વિતીય શ્રી રામભાઈ છેદાલાલ રાજપૂતભાઈ, એમની પુણ્યતિથિ નિમિત્તે આપણા સંસ્થાના વડીલોને યાદ કરી તમને ગમતું કાર્ય કે તમને વડીલોને હંમેશા સેવાકીય કાર્યો, પૂજાકીય કાર્યો, ધાર્મિક કાર્યો ખૂબ જ ગમતા હોય, તમને આનંદ આપવા માટે થઈને તમારી સાથે ઈચ્છા તો એ ઘરે પણ કરી શકત, પણ છતાંય એમણે વિચાર્યું કે બધા જ્યાં જ્યાં લોકોને જોડીએ વધારે લોકો ભગવાનની કથામાં ભાગરૂપ થાય અને એમણે આયોજન કર્યું લાયન્સ ક્લબ અમદાવાદ ફોર્ટ તરફથી. સાથે ગિરીશભાઈનો પણ ખૂબ સરસ સહયોગ. ગાયત્રી પરિવાર તો હંમેશા અમારી સાથે કનુભાઈ હોય જ તે, એટલે કહેવાનું જ ન હોય, આ બધા અભિન્ન અંગ છે, એક સાંકળ છે એક સાથે જોડાયેલા, કે વિનોદભાઈ હોય કે ગિરીશભાઈ હોય કે કનુભાઈ હોય, આ બધા સાથે મળીને હંમેશા પ્રયત્ન કરે કે વડીલોને કઈ રીતે ખુશ રાખવા, કઈ રીતે એમના માટે કંઈક નવું નવું વેરાયટીઝ લાવી, કંઈ નવું નવું કરવું, એના માટે સતત પ્રયત્નશીલ હોય છે. માટે અમે હૃદયપૂર્વક હું ડિમ્પલ શાહ નીચે આપ સર્વને જમતી વખતે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે, કેમ કે ઓલરેડી જમવાનો ટાઈમ આપણો થઈ ગયો છે, એટલે જમતી વખતે તમને પીરસવામાં, તમારી થાળીમાં પીરસવામાં આવશે એટલે અહીંયા કોઈ ઊભા રહેશો નહીં. સાથે ખૂબ ખૂબ આપણે આભાર માની લઈએ છીએ ને હૃદયપૂર્વક હું આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you so much. અને સાથે અહીંયા ઘણા બધા અમારા લાયન્સ ક્લબ અમદાવાદ ફોર્ટ પરિવારના સભ્યો જોડાયેલા છે, જેમણે પોતાનો વેલ્યુએબલ ટાઈમ આપીને અહીંયા પધાર્યા છે. આપ સર્વનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જાણતા કે અજાણતા કોઈ પણ રહી ના જાય, ગાયત્રી પરિવારના પણ તમામ સભ્યો જે અહીંયા આવેલા છે એ સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ચોક્કસ આપણે ફરી ફરી મળતા રહીશું. કનુભાઈને એક શબ્દ બોલવા વિનંતી.
દેવાः. ॐ રાજાધિરાજાય પ્રસવ્યસાહિને નમો વયં વૈષ્ણવણાય કુર્મહે. સમે કામાન કામ કામાય મહ્યં કામેશ્વરો વૈષ્ણવણો દદાતુ. કુબેરાય વૈશ્રવણાય મહારાજાય નમઃ. નાનાસુગંધિ પુષ્પાણિ યથા કાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિર્મયા દત્ય ગૃહન્ય પરમેશ્વર. ॐ ભૂર્ભુવસ્વઃ સ્થાપિત દેવી દેવતાભ્યો નમઃ ઇતિ મંત્રપુષ્પાંજલિં
સમર્પયામિ.
સુદામો દ્વારે લઈ વિદુર ભાજી પાન મારા ભોજનિયા, લઈ વિદુર ભાજી પાન મારા ભોજનિયા, વિદુર ભાજી પાન મારા ભોજનિયા. ગાયત્રી પરિવાર ભાયુડા, ગાયત્રી પરિવાર ભાયુડા, સર્વેશ્વર સાક્ષાત મારા ભોજનિયા, સર્વેશ્વર સાક્ષાત મારા ભોજનિયા, તું સર્વેશ્વર સાક્ષાત મારા ભોજનિયા, તું સર્વેશ્વર સુદામો બારણે આવ્યો, સુદામો બારણે આવ્યો, સુદામો બારણે આવ્યો, સુદામો બારણે લઈ વિદુર ભાજી પાન મારા ભોજનિયા, લઈ વિદુર જમાડું ભગવાન મારા ભોજનિયા, ભગવાન મારા ભોજનિયા. નથી સોના ચાંદી થાળ પિત્તળના, નથી સોના ચાંદી થાળ પિત્તળના, છે જૂના પતરાળના ઠામ મારા ભોજનિયા, છે જૂના પતરાળના થાળ મારા ભોજનિયા. મારી કચોકડી છે વિનંતી, મારી મારા ભોજનિયા નથી સોના ચાંદી થાળ પિત્તળના, નથી સોના ચાંદી થાળ પિત્તળના, જૂના પતરાળના થાળ મારા ભોજનિયા, જૂના પતરાળના થાળ મારા ભોજનિયા. મારી ટચુકડી છે વિનંતી, મારી ટચુકડી છે વિનંતી, જોજે હું છું માનવ જાત મારા ભોજનિયા, જોજે હું છું માનવ જાત મારા ભોજનિયા. જમો જમો ગાયત્રી માત મારા ભોજનિયા, બહુ ભાવે જમાડું ભગવાન મારા ભોજનિયા. તારે ગોકલે બાંધ્યા તોરણિયા, તારે ગોકલે બાંધ્યા તોરણિયા, આસોપાલવને ફૂલહાર મારા ભોજનિયા, આસોપાલવને ફૂલહાર મારા ભોજનિયા. કર્યા ષોડશોપચાર તારા ભોજનિયા, કર્યા ષોડશોપચાર તારા ભોજનિયા, કરી રાજોપચારના ભાવ મારા ભોજનિયા, કરી રાજો.
સર્વગં શાંતિઃ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ॐ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્નયાસુવ. ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સર્વા અરિષ્ટ સુશાંતિ પશ્યન્તો મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. શ્રદ્ધાં મેધાં યશઃ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્ય આરોગ્યં દેહિ મે હવ્યવાહનમ. મસ્તકે ધારણ કરી પ્રણામ. શાંતિ અભિષિંચનમ અસ્તુ નિત્યં લોકાઃ સમસ્તા સુખિનો ભવન્તુ. ॐ યાનિ કાનિ ચ પાપાનિ જ્ઞાત
વેદ કી માત પુનીતા,
સદબુદ્ધિ કે દાતા.
આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
કહે પ્રીતમ ઓળખો આતમને,
કહે પ્રીતમ ઓળખો આનંદ રે.
હરિના જન હરિ જેવા રે વાલા.
હરિના જન હરિ જેવા રે વાલા.
આનંદ મંગલ કરું.